anand જિલ્લાને નંબર વન બનાવવાના સંકલ્પ સાથે પહેલા દિવસથી લોકો વચ્ચે જે જઈએ છે, લોકોનો જે ઉમળકાભેર આવકાર મળે છે, પ્રતિસાદ છે, જે આશીર્વાદ મળી રહ્યા છે, એનાથી ચોક્કસ કહીશ કે લોકોના પ્રતિભાવ મુજબ આ anand જિલ્લામાં આજ દિન સુધી જેટલી પણ સંસ્થાઓ, પ્રોજેક્ટ અને યોજનાઓ કાર્યરત છે એ તમામ congres સરકારની દેન છે. anand જિલ્લામાં અમૂલ ડેરીની સ્થાપના કોંગ્રેસના સમયમાં થઈ, એને વિસ્તારવાનું કામ કોંગ્રેસે કર્યું. સહકારી પ્રવૃત્તિને પ્રોત્સાહન કોંગ્રેસે આપી અને ખેડા જિલ્લા બેંકની સ્થાપનાઓ થઈ, એની બ્રાન્ચો થઈ. anand જિલ્લામાં એગ્રીકલ્ચર યુનિવર્સિટી બની. anand જિલ્લાના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ મળે એટલા માટે સરદાર પટેલ યુનિવર્સિટી કોંગ્રેસના શાસનકાળમાં બની. કરમસદની મેડિકલ કોલેજ હોય, મેડિકલ હોસ્પિટલ હોય, એનડીડીબી ને ઇરમા જેવી સંસ્થાઓ હોય, આ તમામ congres શાસનમાં બન્યું. એ ધુવારણનું પાવર હાઉસ હોય કે મહી કડાણાનો ડેમ હોય, એ નવોદય વિદ્યાલય હોય કે ઘરે ઘરે લાઇટ પહોંચાડતી રાજીવ ગાંધી ગ્રામીણ વિદ્યુતીકરણ યોજના હોય, આ તમામ congres સરકારની દેન છે. એનડીડીબી ને ઇરમા જેવી આખા દેશની વિખ્યાત સંસ્થાઓ પણ કોંગ્રેસના શાસનકાળમાં આ જિલ્લાને મળી છે. ત્યારે તમામ સંસ્થાઓ કોંગ્રેસના શાસનકાળમાં મળી. છેલ્લા દસ વર્ષમાં ડબલ એન્જિન સરકાર હતી, તેમ છતાં anand જિલ્લા સાથે જે ભેદભાવ કરવામાં આવ્યો, જે અન્યાય કરવામાં આવ્યો અને અહીંના જે પ્રતિનિધિઓ ચૂંટાઈને ગયા એણે anand જિલ્લા માટે લડવું જોઈતું હતું. પોતાની સરકારમાં લડી ઝઘડીને પણ પ્રોજેક્ટ સંસ્થાઓ લાવી જોઈતી હતી, પણ એમણે ફક્ત આંગળી ઊંચી કરવાનું કામ કર્યું. અને એના જ કારણે લોકો વચ્ચે જઈએ છે, જે લોકોના પ્રશ્નો સામે આવે છે, ત્યારે એના પરથી અમારો સૌનો સંકલ્પ છે, સહિયારો સંકલ્પ છે કે આવનારા સમયમાં આ જિલ્લાના લોકોના આશીર્વાદ મળશે અને દેશમાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે. ત્યારે આવનારા સમયમાં સૌથી પહેલો અમારો સંકલ્પ છે કે anand જિલ્લાની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણુંમાં થઈ, આજે પચીસ વર્ષ થયા, જિલ્લામાં સિવિલ હોસ્પિટલ કાર્યરત નથી બની. એના કારણે કોરોનાના સમયમાં સેંકડો લોકોના જીવ ગયા છે. અમારો પહેલો સંકલ્પ છે કે આવતા બે વર્ષની અંદર લડાઈ લડવાની થાય તો પણ, જે કક્ષાએ રજૂઆત કરવાની થાય તો પણ આ anand જિલ્લામાં સિવિલ હોસ્પિટલ કાર્યરત બને એ અમારો પહેલો સંકલ્પ રહેશે.